છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર છપ્પન પર ભારત નદી પરનો પુલ તૂટી પડ્યો અને પુલની બાજુમાં બનાવેલું ડાયવર્ઝન પણ ધોવાઈ જતા હવે જનતાને જેતપુર પાવી કે છોટાઉદેપુર કે મધ્યપ્રદેશ તરફ જવું હોય તો ફરજિયાત રંગલી ચોકડી થઈને કે વાંકી ડુંગરવાટનો ફેરો ફરીને જવા માટે મજબૂર બનવું પડ્યું છે. ત્યારે ઉંચાપાન પાસેના નબળા નાળા પાસેનું ડાયવર્ઝન આજે વરસેલા વરસાદથી બીજી વખત ધોવાઈ જવા પામ્યું હતું. એક તરફ રંગલી ચોકડી તરફ એક ડમ્પર ફસાતા ટ્રાફિક થયો હતો, તો બીજી તરફ ઉંચાપાન પાસે આવેલું ડાયવર્ઝન ધોવાઈ જતા ભારે વાહનોને રોકાઈ જવા પર મજબૂર થવું પડ્યું હતું. જોકે માર્ગ અને મકાન વિભાગે યુદ્ધના ધોરણે ધોવાઈ ગયેલા ડાયવર્ઝન પર માટીનું પુરાણ કરી માર્ગને પૂર્વવત કરાતા વાહન વ્યવહાર શરૂ થયો હતો.
છોટાઉદેપુર જિલ્લામાં અતિભારે વરસાદને લઈને નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર સિહોદ બ્રિજ તૂટી ગયો છે, તો બાજુમાં જે ડાયવર્ઝન છે એ ડાયવર્ઝન પણ બે કરોડ ને અઠ્યાવીસ લાખનું ધોવાઈ જવા પામ્યું છે, જેને લઈને છોટાઉદેપુરનો જે ટ્રાફિક છે એ ટ્રાફિક જાંબુઘોડા ડુંગરવાટ નો જે રોડ છે એ રોડ ઉપર છે, પરંતુ ઉંચાપાન પાસે જયસિંહપુરા પાસે આવેલું જે આ નાડું છે એ નાડું જર્જરિત હોવાને લઈને તેની બાજુમાં જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું એ ડાયવર્ઝન પણ છેલ્લા બે વખતથી ધોવાઈ જવા પામ્યું છે. આજે સવારે વરસેલા વરસાદને લઈને જે ડાયવર્ઝન છે, ડાયવર્ઝન ઉપર પાણી ફરી વળતા ડાયવર્ઝન ધોવાઈ જવાથી જે હાલ જે છે એ લાઇટવેટ વાહનો જે છે એ લાઇટવેટ વાહનો તો એ જર્જરિત જે નાડું છે એના ઉપરથી પસાર થઈ રહ્યા છે, પરંતુ જે મોટા વાહનો છે, મોટા વાહનો હાલ જે છે એ આ ડાયવર્ઝન ઉપર પસાર નહીં થતા જે વાહનો છે એ વાહનોને અત્યારે રોકી દેવામાં આવ્યા છે. આ જે નાડું છે એ નાડામાં આપણે જોઈએ તો જે છે નાડાની અંદર જે સળિયા છે એ સળિયા પણ અહીંયા નીકળી આવેલા છે. એનો કહેવાનો મતલબ કે આ જે નાડું છે એ જો નવું જ બનાવવામાં આવે તો આ જે નાડું છે એ નાડા ઉપરથી વાહનો પસાર થઈ શકે છે. હાલ જે છે હાલ જિલ્લા તંત્ર દ્વારા જે ટ્રેક્ટરો દ્વારા જે છે એ આ ધોવાયેલી ડાયવર્ઝન ઉપર હાલ જે છે એ માટી નાખીને વાહનો પસાર થાય તે રીતના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે.
આવા દે. ઇન્સ્યોરન્સ છે કે ને? આવા દે, આવા દે,
હા,
જતી રહેશે.
કઈ ખાલી કર.
આજે પાછું જયસિંહપુરાનું ડાયવર્ઝન.